ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને ગુજરાતમાં તમામ બ્રિજની હાલ તપાસ ચાલી રહી છે, જેની વચ્ચે હવે DHANDHUKA નજીક આવેલ નર્મદા કેનાલ બ્રિજ અતિ જર્જરિત જાહેર કરાયો છે. ભારે વાહન માટે બ્રિજ 3 મહિના માટે બંધ કરી દેવામાં આવ્યો છે.
જે DHANDHUKA અમદાવાદ હાઈવેને જોડતો બ્રિજ છે, તેમાં બ્રિજના જે કન્સલ્ટન્ટ જીઓ ડિઝાઇન્સ તરફથી મળેલા રિપોર્ટ પ્રમાણે બ્રિજની ક્રિટિકલ કન્ડિશન છે અને ભારે વાહનો માટે પ્રવેશબંધી કરવા માટે સૂચન થયેલું છે. જે જોતાં તાત્કાલિક ભારે વાહનોને પ્રવેશબંધી કરી અને જે જાહેર પ્રતિબંધિત 3 માસ છે તેમાં ડાયવર્ઝન કરી અને નવા બ્રિજની, જે જૂનો બ્રિજ છે તે તોડી અને નવો બ્રિજ બનાવવા માટેની પ્રક્રિયા સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
નર્મદા વિભાગ દ્વારા જૂના બ્રિજની જગ્યા પર નવા બ્રિજ માટે કાગઝી કામગીરી શરૂ કરાઈ છે, તો વૈકલ્પિક માર્ગ માટે ડાયવર્ઝન પણ તૈયાર કરવામાં આવશે. સરકારી બસ તથા ખાનગી બસની અવરજવર ઉપર પણ પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. હરિઓમ સોલંકી, KALAM SHAKTI NEWS, Dhandhuka.